Amdavad ના દાણીલીમડામાં કાપડના ગોડાઉનમાં સવારે લાગેલી આગ બેકાબુ બની છે. કલાકોની જહેમત બાદ પણ આગ કાબૂમાં નથી આવી. કોહિનૂર ક્રિએશન નામની કાપડ કંપનીમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગની અઢાર ગાડીઓ દ્વારા પ્રયાસ ચાલી રહ્યા છે.
સવારે સાડા આઠ વાગે ભીષણ આગ લાગી છે. તમે જોઈ શકો છો કે મારી પાછળ આ જે કપડાનું ગોડાઉન છે, આગ એટલી ભીષણ છે કે હજુ સુધી પણ કાબૂમાં આવી નથી. ખાસ કરીને જો વાત કરીએ તો અઢાર ફાયર ફાઇટરો ઘટના સ્થળે હતા. સતત અત્યારે પાણીનો છંટકાવ ચાલી રહ્યો છે, પણ છતાં પણ હજુ આગ કાબૂમાં નથી આવી રહી. તમે સીધા આ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં દાણીલીમડી વિસ્તારમાં આ આગ લાગી છે અને લગભગ અઢાર ફાયર ફાઇટરના સાથે જો વાત કરવામાં આવે તો પચાસથી વધુ ફાયર ફાઇટરના જવાનો છે અત્યારે કામે લાગેલા છે. તમે આ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં દાણીલીમડા વિસ્તારમાં જ્યાં આગ લાગી છે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો આગ એટલી હજુ પણ ભીષણ છે કે વાત કરવામાં હજુ ભીષણ છે કે હજુ પણ તેની કાબૂમાં આવી નથી. આપણી સાથે ઇમરાન ખેડાવાલા જોડાયા છે. ખેડાવાલાજી, આગ લાગવાની ઘટના બની છે, કેટલું નુકસાન થયું હશે અને સમગ્ર ઘટના શું છે આમાં?
આ આજે સવારે આ ઘટના બની છે આગ લાગવાની. દાણીલીમડા વિસ્તારના અંદર આ ગોડાઉન છે અને ગોડાઉનના અંદર અહીંયા તૈયાર કાપડ, જે પ્રોસેસ થયેલું કાપડ અહીંયા પડ્યું હોય છે. અહીંયા કોઈ જાતનું ઉત્પાદન કે ફેક્ટરી જ નથી. અહીંયા જે ગોડાઉન તરીકે આ લોકો યુઝ કરતા હતા અને ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા એમનું કાપડ તૈયાર પડેલું હતું. ખાસ કરીને જ્યારે ઘટના સવારે બની ત્યારે ફાયરને જાણ કરતાં જ એમના જે માલિક છે અસલમભાઈ, એમણે તાત્કાલિક ફાયરને જાણ કરી, પોતે અહીંયા આવી ગયા હતા અને ફાયરના તમામ અધિકારીઓ સ્ટાફ સાથે અહીંયા હતા. સતત અત્યારે પાણીનો માર ચાલુ કરીને એ આગ ઓલાવવાનો પ્રયાસ કરી રહ્યો છે, પણ આગ ખૂબ મોટા પ્રમાણમાં માલ પડેલો છે, તેના કારણે અત્યારે પણ આગ ચાલુ જ છે. એટલે કોર્પોરેશનના ફાયર બ્રિગેડની ટીમો અત્યારે જે કામ કરી રહી છે અને હું સમજુ છું ત્યાં સુધી કોઈ જાનહાનિ નથી થઈ આના અંદર, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન કે બીજા કોર્પોરેશન હોય, તંત્રને મારી વિનંતી છે કે જ્યારે આવા બનાવ બને છે ત્યારે તંત્ર સફાળે જાગતું હોય છે. મારે સરકારને આ વિનંતી છે કે આવી ઘટનામાં આજે ચલો કોઈ જાનહાનિ નથી થઈ, પણ કોઈ જાનહાનિ થાય તો કોઈ ગરીબ પરિવારમાં એનું એનું પરિવારનો માણસને ખોવાનો વારો આવતો હોય છે. સરકારે નિયમ નોર્મ્સ બનાવેલા છે, તેનું દરેક લોકોએ, જે ફેક્ટરી માલિકોએ પણ એનું પાલન કરવું જોઈએ અને જે ઇન્ડસ્ટ્રીઝ ચલાવે છે, જે પોતાના યુનિટ છે, એ લોકોને ફાયર સેફ્ટી છે, કોર્પોરેશનના નિયમ છે, કોર્પોરેશનના સાધનોના પાણીની જે કેપેસિટી પ્રમાણે રાખવા જોઈએ, તમામ હોવા જોઈએ, લાયસન્સ તમામ પ્રકારના હોવા જોઈએ. એ તમામ વ્યવસ્થા કોર્પોરેશને જે જે વિસ્તારોના અંદર આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે તપાસ કરવી જોઈએ.
ઇમરાન ખેડાવાલાજી, ખાસ કરીને આ આ વિસ્તારમાં હજુ આવા ઘણા એકમો હશે. સરકાર દ્વારા તમે શું ઈચ્છો, કેવા કડક પગલાં લેવા જોઈએ? કેમ કે હાલમાં જ રાજકોટમાં અગ્નિકાંડ બન્યો છે, એનું પુનરાવર્તન અહીં કોઈ પણ ઔદ્યોગિક એકમ કે પછી ગેમ ઝોનમાં ન થાય એના માટે સરકારે તરફથી શું તમારી રજૂઆત છે?
નહીં, ચોક્કસ મારે તો સરકારને એ જ વિનંતી છે કે રાજકોટની જે ઘટના બની છે, રાજકોટની ઘટનાના અંદર સરકારે જે સીટની રચના કરીને સરકાર ખાલી જે પ્રમાણે વાહવાઈ લૂંટવાનો પ્રયાસ કરી રહી છે. સીટની તમે રચના કરો છો, આટલા લોકોના મૃત્યુ થઈ જાય છે. જે અધિકારીઓ પર એક્શન લેવા જોઈએ તે અધિકારીઓ પર એક્શન લેતા નથી. નાના અધિકારીઓ પર તમે એક્શન લો છો અને એને એક્શન લઈને તમે સંતોષ માનતા હોય. બરોડાની જ્યારે હરણીની તળાવની દુર્ઘટના બની, એમાં બાળકોના મૃત્યુ થયા ત્યારે પણ અમે ગયા હતા. રાજકોટના અંદર જે બનાવ બન્યો ગેમ ઝોનના અંદર, ત્યારે અમે જઈને આવ્યા. ત્યારે લોકોને અમે મળીએ છીએ ત્યારે લોકો કહે છે કહે છે કે સરકાર સદંતર આના અંદર જે કડક રીતથી અમલ કરવો જોઈએ નથી કરતી, જેના કારણે આવા ઘટના બનતી હોય છે. તમે લાયસન્સ આપો છો, રાજકોટની ઘટના અંદર જે પ્રમાણે લાયસન્સ આપ્યા એમાં જે અધિકારીઓ છે એ પોતે અંદર ત્યાં પોતે એના અંદર ફોટા શેર કર્યા છે. એ તમામ અધિકારીઓને હું સમજુ છું એના પર એક્શન લેવા જોઈએ. કેમ તમે નાના અધિકારીઓ પર એક્શન લો છો? જે લાયસન્સ ઇસ્યુ કરે છે એને એના પર કેમ એક્શન નથી લેતા? તમામ સરકારને મારી વિનંતી છે કે આવી ઘટનાઓ બને છે, સરકારે કડકમાં કડક કાર્યવાહી કરવી જ જોઈએ.
તો ચોક્કસથી આ હતા ઇમરાન ખેડાવાલા કે જે કહી રહ્યા છે કે માત્ર અહીં જ નહીં પરંતુ Amdavadમાં કેટલાય આવા ઔદ્યોગિક એકમો આવેલા છે. ચોક્કસથી સરકાર તો મુહિમ ચલાવી રહી છે, પરંતુ એક વેપારી તરીકે કે પછી કોઈ પણ આવા મોટા સેન્ટર હોય કે પછી રેસિડેન્શિયલ પ્રોપર્ટી હોય, એમાં ફાયર સેફ્ટી તો અચૂક હોવી જોઈએ. કેમ કે આ એવી ઘટના છે કે ગમે ત્યારે શોર્ટ સર્કિટના કારણે પણ આગ લાગી છે. Amdavadમાં ગરમીનું ટેમ્પરેચર પણ ચાલીસની ઉપર જાય છે. તો ચોક્કસથી કહી શકાય કે અત્યારે આ દાણીલીમડા વિસ્તારમાં હજુ પણ આગ છે જો કાબૂમાં આવી નથી, સતત ફાયર ફાઇટરો લગાડે છે. અમે પણ અમારા ચેનલ વતી આપને એક નમ્ર અપીલ કરીએ છીએ કે આપ ભલે ઘરમાં રહેતા હો કે પછી આપના કોઈ ઔદ્યોગિક એકમો હોય કે પછી બીજું કોઈ ઘટના સ્થળ કેમ ન, પરંતુ અચૂકથી ત્યાં ફાયર સેફ્ટી તો એના નોર્મ્સને પણ પાલન કરવું જોઈએ. અને ચોક્કસથી આપણી ફરજ છે કે ફાયર સેફ્ટીના આપણા ઘરમાં કે આપણી જે ઔદ્યોગિક એકમો છે કે પછી વેપારની સ્થળ છે ત્યાં ચોક્કસથી લગાવવું જોઈએ. કેમેરા ચંદ્રકાંત વોરા સાથે મેદીપસિંહ રાઠોડ.
આજે વિશ્વ બ્લડ ડોનેશન ડેની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, ત્યારે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી